તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાતની અંદર આગાહી વચ્ચે ભારે મેઘતાંડવ શરૂ થયું છે, ત્યારે ગુજરાત રાજ્યના ખેડૂતોને લાખો અને કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યારે વહેલી સવારથી આજે પણ મેઘરાજાની રી એન્ટ્રી થઈ ગઈ છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ તો હજુ માત્ર ને માત્ર શરૂઆત છે. 30 તારીખ સુધી ગુજરાતમાં વિનાશ વેરશે મેઘરાજા. અને જે મિત્રો બંગાળની ખાડીમાં મોન્થા વાવાઝોડું બનેલું છે એ તો મિત્રો હજુ નજીક પણ નથી આવ્યું. એ મોન્થા વાવાઝોડાનો અસલી ખેલ જે છે તે ગુજરાત રાજ્ય પર 29 તારીખ પછી શરૂ થવાનો છે. અત્યારે આજે વરસાદ આવી રહ્યો છે તે મિત્રો અરબ સાગરની સિસ્ટમને કારણે આવી રહ્યો છે, ત્યારે હજુ બંગાળની ખાડીની સિસ્ટમનો ખેલ બાકી છે. તો ગુજરાતવાસીઓ સાવધાન અને સતર્ક રહેજો. 27 તારીખથી લઈને 28, 29 અને 30 તારીખ એટલે કે આ ચારે ચાર દિવસ ગુજરાત રાજ્ય પર કાળ છપાતો વરસાદ જોવા મળવાનો છે, જેની શરૂઆત 27 તારીખે થઈ ગઈ છે. 27 તારીખે મિત્રો વહેલી સવારનો 5 વાગ્યાથી ગુજરાત રાજ્ય પર કાળ સમાન વરસાદ, જેમાં 10-10 ઇંચના વરસાદોની આગાહી કરવામાં આવી હતી. તે અનુસાર સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં 10-10, 12-12 અને 13-13 ઇંચના વરસાદની આગાહી હતી. તેની વચ્ચે આજે વહેલી સવારનો 8-8, 9-9 ઇંચનો વરસાદ આવી ગયો છે. ત્યારે હવે પછીની કલાકો તો મિત્રો આનાથી પણ વધારે ભારે છે. તો મિત્રો કયા કયા ભાગોમાં હજુ પણ 27 તારીખે સાંજે અને 28 તારીખે આખો દિવસ વરસાદો જોવા મળવાના છે એ બધી માહિતી મિત્રો આ વિડીયોની અંદર આપણે એક પછી એક આપવાના છે. તો આ વિડીયો તમારા માટે ખૂબ કામનો રહેવાનો છે હવામાનની દ્રષ્ટિએ. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, નહીતર મિત્રો કામની અને જે જરૂરી અપડેટ છે તેનાથી તમે વંચિત રહી જશો. જી હા મિત્રો, ગુજરાતની ઉપર હજુ જે છે તે આખે આખો સિસ્ટમનો ખેલ બાકી છે. હજુ તો માત્ર મિત્રો આ જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે નજીક પણ નથી આવી. અત્યારે આજે વરસાદો પડી રહ્યા છે તે મિત્રો છે અરબ સાગરની સિસ્ટમ. જી હા મિત્રો, અરબ સાગરનો જે આ સમુદ્રી રાક્ષસ જે છે તે મિત્રો જાગ્યો છે અને ત્યાર પછી હવે બંગાળની ખાડીમાં જે આ વાવાઝોડું મિત્રો બનેલું છે તેને નામ આપવામાં આવ્યું હતું મોન્થા વાવાઝોડું. તો આજે મોન્થા વાવાઝોડું છે તે મિત્રો 29 તારીખે ગુજરાતમાં ખેલ દેખાડવાનું શરૂ કરશે. તો મિત્રો આ જે સિસ્ટમ છે તે હવે લાંબી ચાલવાની છે. કહી શકો કે આવનારા મહિનાની અંદર એટલે કે આવનારો જે 11મો મહિનો છે, નવેમ્બર મહિનો છે, તો નવેમ્બર મહિનાની પણ 5 તારીખ સુધી જે છે તે મિત્રો આ સિસ્ટમ તમને જોવા મળી શકે. તો એના માટે બધે બધા ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે, કારણ કે જેટલી ભયંકર અને જેટલી ખતરનાક સિસ્ટમ હવે આ બની ગઈ છે તો મિત્રો ગુજરાત રાજ્ય પર કાયદેસર ચોમાસું ચાલતું હોય તેવા માહોલ બની રહ્યા છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં જ્યાં મિત્રો અતિભારે વરસાદ અને ઝાપટાઓ પડ્યા છે તેના ફોટા અને તેના વિડીયો પણ અમે લઈને આવેલા છે, જે અમે તમને દેખાડવાના છે આજના વિડીયોની અંદર આગળ. તો એ બધા વિડીયો મેળવવા માટે પણ વિડીયોમાં છેલ્લે સુધી બનેલા રહેજો, કારણ કે એ વિડીયો જે છે તે મિત્રો જોઈને તમે ચોંકી જશો, કારણ કે એ રીતની સિસ્ટમ જે ગુજરાતમાં ત્રાટકી છે. છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતમાં સૌથી વધારે તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, જેમાં 8, 9 અને 10 ઇંચ સુધીના વરસાદો પણ પડ્યા છે. અને આ તો માત્ર હજુ શરૂઆત હતી. હજુ તો મિત્રો આનાથી પણ ભયંકર વરસાદ એટલે કે 10-10, 12-12 ઇંચના વરસાદો હજુ તમને 28, 29 અને 30 તારીખની અંદર પડતા જોવા મળવાના છે. અને એ કયા ગામમાં કયા જિલ્લામાં પડશે એ બધી માહિતી પણ આપણે આગલા વિડીયોની અંદર મેળવીશું. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો હું તમને જે છે તે ખાસ કરીને જે વરસાદો પડ્યા છે તેના વિશેની અપડેટ આપું કે જે છેલ્લા 24 કલાકમાં જે ગુજરાતમાં જે તારાજી સર્જાઈ છે તેની માહિતી કરીએ મિત્રો, તેના પહેલા જોઈ લો, ગુજરાત રાજ્ય પર રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. સૌથી પહેલા મિત્રો, જો તમને ના ખબર હોય તો જણાવી દઉં કે રેડ એલર્ટની અંદર જે છે તે મિત્રો 5 ઇંચથી વધારેનો વરસાદ જોવા મળે છે. ઓરેન્જ એલર્ટની અંદર મિત્રો તમને જે છે તે 2 થી 5 ઇંચનો વરસાદ પડતો જોવા મળે છે અને યલો એલર્ટની અંદર જનરલી જે છે તે તમને 1 થી 2 ઇંચના વરસાદો પડતા જોવા મળતા હોય છે. તેની વચ્ચે કયા કયા ભાગોમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે ફટાફટ માહિતી મેળવીએ તો જોઈ લો મિત્રો, રેડ એલર્ટ આજે જે છે તે સુરત લાગુના વિસ્તારોથી લઈને ભરૂચની અંદર આપી દેવામાં આવ્યું છે. સુરત અને ભરૂચમાં રેડ એલર્ટ, જ્યાં 5 ઇંચથી વધારે વરસાદ આજે પડી શકે. ત્યારે સૌરાષ્ટ્રની અંદર પણ જોઈ લો, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ, આ પાંચે પાંચ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ ભાગોમાં પણ 5 ઇંચથી વધારેના વરસાદની આગાહી છે. તેની વચ્ચે ભાવનગર લાગુના વિસ્તારોમાં તો 10-10, 12-12 ઇંચના વરસાદો પડી ગયા છે. અને મિત્રો, બાકીના વિસ્તારોમાં પણ જ્યાં ઓરેન્જ એલર્ટ છે તો ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં પણ તમને જે છે તે સારો એવો વરસાદ 2 થી 5 ઇંચનો પડતો જોવા મળી શકે. જેમાં જોઈ લો મિત્રો, તો પોરબંદરથી માંડીને સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ, ખેડા, છોટાઉદેપુર, તેની સાથે સાથે આણંદના વિસ્તારો, વડોદરાના વિસ્તારોથી માંડીને ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, દક્ષિણ ગુજરાતનું નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા અને તાપી જિલ્લાની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ જે છે તે પાઠવી દેવામાં આવી છે. ત્યારે બીજી બાજુ કચ્છ લાગુના વિસ્તારોથી લઈને બનાસકાંઠા, પાટણ, તેની સાથે સૌરાષ્ટ્રનું મોરબી, જામનગર અને દ્વારકાની અંદર યલો એલર્ટ છે, જ્યાં મધ્યમથી હળવા 1-2 ઇંચના વરસાદની આગાહી જે છે તે રહેલી છે. તો આ તો મિત્રો થઈ ગયું એલર્ટ કે કયા કયા જિલ્લામાં કયું એલર્ટ આપેલું છે. તેની સાથે મિત્રો આ વિડીયો જુઓ, મહુવાથી સામે આવી રહ્યો છે આ વિડીયો અને આ ગામનું પાદર છે, ત્યાં તમે જુઓ તો મિત્રો એકદમ નદી ચાલી જતી હોય તેવો વરસાદ, કમર સુધીના પાણી ભરાતા ગામ આખું પાણીમાં ગરકાવ થયું, લોકોના ખેતરો ડૂબ્યા. અને આ હાલત મિત્રો જુઓ, ભર શિયાળે પણ મિત્રો જે છે તે આ રીતના વરસાદો આવ્યા, જેથી લોકોની હાલત કફોડી થઈ છે. અને આ તો માત્ર એક વિડીયો હું તમને દેખાડી રહ્યો છું, આવા અઢળક વિડીયો સામે આવી રહ્યા છે. કારણ કે જુઓ ક્યાં કેટલો વરસાદ પડ્યો. તો મિત્રો આંકડાઓનું માનીએ તો ભાવનગરમાં 11 ઇંચ વરસાદ પડ્યો છેલ્લા 24 કલાકની અંદર. તેની સાથે મિત્રો બીજા નંબર ઉપર જોઈ લ્યો તો મિત્રો અમરેલી છે, અમરેલીમાં પણ 10 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં. તેની સાથે સુરતની વાત કરીએ તો સુરતમાં મિત્રો 5.5 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં. ગીર સોમનાથની અંદર પણ 5 ઇંચ વરસાદ પડ્યો છે. તેની સાથે તાપી જિલ્લામાં પણ મિત્રો જોઈ લો તો તાપી જિલ્લામાં પણ 4 ઇંચના વરસાદની આગાહી છે. તેની સાથે ભાવનગરના મહુવા લાગુના વિસ્તારોમાં 8 8, 9 9, 10 10 ઇંચના વરસાદો પડ્યા છે. તેની સાથે મિત્રો ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં 2, 3 અને 4 ઇંચના વરસાદો પણ છૂટાછવાયા પડ્યા છે. તો એ કયા કયા જિલ્લા છે તેની વાત કરીએ તો 2 થી 4 ઇંચના વરસાદો ઘણા બધા જિલ્લામાં છૂટાછવાયા પડ્યા. જેમાં જોઈ લો તો નવસારી, ગીર સોમનાથ, નર્મદાના વિસ્તારોથી લઈને ડાંગના વિસ્તારો, તેની સાથે તાપી, પંચમહાલ, છોટાઉદેપુર, ભાવનગર, ખેડા, રાજકોટ, વડોદરા, સુરત, અમરેલી બધા જ વિસ્તારોમાં તોફાની વરસાદ રહ્યા છે. અને હજુ સુધી મિત્રો જોઈએ તો આ સિસ્ટમ જે છે તે સૌથી વધારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પૂરતી સીમિત રહેશે. આવતીકાલથી જે છે તે આ સિસ્ટમ હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ પ્રમાણ કરશે, જેથી જે પણ જિલ્લાઓમાં વારા નથી આવ્યા ત્યાં પણ આવતીકાલ સુધીમાં તોફાની વરસાદ ભૂક્કા કાઢશે. જોઈ લો મિત્રો, આ લીલિયાની જે મિત્રો લીલિયા ગામ છે તેની બજારના આ દ્રશ્યો છે, જ્યાં ગોઠણ સમા પાણી ભરાતા ભારે નુકસાન ગયું છે અને મિત્રો ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે, કારણ કે આજે વરસાદો આવ્યા છે તો ડાંગર, બાજરી અને મગફળીના ખેડૂતોને મિત્રો લાખો કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યારે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ફરી એકવાર છીનવાઈ ગયો છે. ત્યારે દુઃખનો માહોલ છે, આખા ગુજરાતમાં તારાજી સર્જાયેલી છે. ખેડૂતોના પાકો જે છે તે ભારે પવનોને કારણે ઉખડી ગયા છે, એટલે કે મિત્રો તણાઈ ગયા છે. તેની સાથે જે પણ ભાગોમાં પાણીમાં ખેતર પાણીમાં ગરકાવ થયું હોય, ગોઠણ સમા ખેતરોમાં પાણી ભરાયા, તો જે જે દ્રશ્યો મિત્રો સામે આવી રહ્યા છે તે દિલ દહેલાવતા દ્રશ્યો છે. અને હજુ મિત્રો મોટી વાત તો એ છે કે આજે મોન્થા વાવાઝોડું બનેલું છે. જોઈ લો, લાઈવ દેખાડું તો આ બંગાળની ખાડીમાં બનેલું છે આ મોન્થા વાવાઝોડું છે, તેની તો મિત્રો હજુ કોઈ અસર શરૂ પણ નથી થઈ. આજે મોન્થા વાવાઝોડાની અસર છે મિત્રો આપણને 29 તારીખથી શરૂ થતી જોવા મળશે. 29, 30 અને 31 તારીખ અતિ ભારે ફરી એકવાર, કારણ કે બંગાળની ખાડીમાંથી બનેલું મોન્થા વાવાઝોડું ગુજરાત તરફ પ્રમાણ કરશે. ફોટાની અંદર મિત્રો જો તમે આસાનીથી સમજી શકશો કે કઈ રીતની સિસ્ટમ છે. તો આ જે મિત્રો સિસ્ટમ છે અરબ સાગરની, આ સિસ્ટમને કારણે અત્યારે વરસાદ આવી રહ્યો છે ગુજરાતમાં, પરંતુ પાછળ આજે બંગાળની ખાડીની આ સૌથી મોટી વાવાઝોડાની સિસ્ટમ છે ગુજરાતમાં 29 તારીખ પછી ભૂકા બોલાવશે, જેના માટે દરેકે દરેક ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે. તો મિત્રો આ તો થઈ ગઈ માહિતી ગુજરાત રાજ્યમાં જે તારાજી સર્જાઈ તેના વિશે. હવે શું થવાનું છે તેના વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લો સિસ્ટમ કેવી બની રહી છે અને વાદળો કેવા બની રહ્યા છે તેને આધારે સમજીશું તો મિત્રો અતિ ભયંકર અને અતિ ખતરનાક સિસ્ટમ અત્યારે ગુજરાત રાજ્ય તરફ મિત્રો પ્રમાણ કરી રહી છે અને આવી પણ ગઈ છે. આ જોઈ લો ગુજરાત રાજ્ય ઉપર આ બનેલી સિસ્ટમ છે. ઝૂમ કરીને પણ અહીંયા માહિતી આપીએ તો મિત્રો આખે આખી સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પટ્ટામાં છે. હવે જેમ જેમ દિવસ આગળ વધશે એમાં સિસ્ટમ અમદાવાદ અને મધ્ય ગુજરાત તરફ આગળ વધશે અને ત્યાર પછી મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા લાગુના ઉત્તર ગુજરાતનો પણ વારો આવવાનો છે. તો ટૂંકમાં આ જે સિસ્ટમ મિત્રો બનેલી છે તો કોઈ ના કહી શકે કે આ માવઠાની સિસ્ટમ છે. પ્રોપર જે ચોમાસામાં વરસાદનો રાઉન્ડ આવતો હોય છે તેવા ભયંકર રાઉન્ડો ગુજરાતમાં અત્યારે આવતા હાલ તારાજી સર્જાઈ ગઈ છે. ત્યારે હવે પછીની કલાકોમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તેના વિશે પણ માહિતી સામે આવી રહી છે. તેના પહેલા વાવાઝોડાના દ્રશ્યો તમે જોઈ લો કે કઈ રીતનું વાવાઝોડું ચાલી રહ્યું છે. મિત્રો જોઈ લો આ બંગાળની ખાડીમાં બનેલું આ મોન્થા વાવાઝોડું અત્યારે લાઈવ અત્યારે બંગાળની ખાડીમાં છે. 28 તારીખે મિત્રો જે સાંજ પડશે તો વાવાઝોડું ભારતની અંદર એન્ટ્રી લેશે અને 29, 30 તારીખ નજીક મિત્રો જે છે ત્યાં વાવાઝોડું ડિપ્રેશન સિસ્ટમ બનાવશે અને 30, 31 તારીખ નજીક મિત્રો જે આ વાવાઝોડું અરબ સાગરમાં છે તે મિત્રો ગુજરાત નજીક જે છે તે હાઈ પ્રેશર બનાવશે, જેથી ગુજરાતમાં હજુ માત્ર મિત્રો શરૂઆત થઈ છે. જોઈ લો, હજી 28 તારીખે ભારે વરસાદ, 29, 30, 31 અને 1 તારીખ સુધી ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે વરસાદના સિગ્નલો છે. અને ત્યાર પછી જુઓ તો મિત્રો 8 તારીખ સુધી, એટલે કે આવનારા નવેમ્બર મહિનાની 8 તારીખ સુધી ગુજરાત રાજ્ય પર છૂટા છવાયા વરસાદો શરૂ રહેતા જોવા મળી રહ્યા છે. તેની વચ્ચે ચાલો મિત્રો હવે વાત કરીએ કે 27 તારીખે સાંજે અને 28 તારીખે આખો દિવસ ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર હવે મોટી ઘાત બની રહેશે. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો જે સુરત, નવસારી અને વલસાડ લાગુના વિસ્તારો છે ત્યાં છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદ પડ્યો. હવે મિત્રો ત્યાં શાંતિ જોવા મળશે, કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ ઝાપટા શરૂ રહી શકે. સુરત, વ્યારા, બારડોલી, નવસારી, વલસાડથી લઈને ભરૂચ લાગુના વિસ્તારોમાં. તેની સાથે મિત્રો બાકીના જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે જેમ કે વડોદરા, બોડેલી, છોટાઉદેપુર લાગુના વિસ્તારોથી લઈને રાજપીપળા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, આણંદથી લઈને પંચમહાલ અને મહીસાગર લાગુના આ બધા જ વિસ્તારોની અંદર રીતસરનું મેઘતાંડવ થવાનું છે અને ચારો દિશા તરફ કાળ છપાતો વરસાદ હવે જોવા મળશે મધ્ય ગુજરાતની અંદર. ત્યાર પછી હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હજુ સિસ્ટમ શરૂ નથી થઈ. હજી આજે સાંજેથી એટલે કે 27 તારીખની સાંજથી લઈને 28 તારીખે આખો દિવસ ઉત્તર ગુજરાત માટે અતિભારે બનશે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો આખે આખો આ ઉત્તર ગુજરાતનો પટ્ટો છે. ઉત્તર ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં વરસાદ ભૂકા કાઢશે તો મિત્રો લાઈવ તમે જોઈ લો, મહેસાણાથી લઈને હજી પાટણ, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો છે. તેની સાથે સાબરકાંઠામાં હિંમતનગર, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, મોડાસા, બાયડથી લઈને અરવલ્લીના વિસ્તારો, પાલનપુરથી લઈને બનાસકાંઠામાં આબુ, અંબાજી, સુઈગામ, ધાનેરા પંથક, આ બધા જ વિસ્તારોની અંદર તોફાની સિસ્ટમ સક્રિય, જેથી હવે પછીની કલાકોમાં ગુજરાતવાસીઓ, ઉત્તર ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે હવે વારો ઉત્તર ગુજરાતનો રહેશે. સૌરાષ્ટ્રની પણ વાત કરીએ ફટાફટ મિત્રો તો સૌરાષ્ટ્રમાં આજે વહેલી સવારનું તાંડવ શરૂ છે. અમરેલી, જુનાગઢ, ભાવનગરની અંદર તો મિત્રો 8 8, 9 9 અને 10 10 ઇંચના વરસાદો પડ્યા છે, પરંતુ હજુ ખતરો ટળ્યો નથી. જે હા મિત્રો જોઈ લો, આજે નીચેનો આખો આજે પટ્ટો છે જેમાં ભાવનગર આવેલું છે, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ, આ ચારે ચાર જિલ્લામાં હજુ પણ છૂટાછવાયા ભારે વરસાદો શરૂ રહી શકે, કારણ કે હજુ પણ જોઈ લો તો સિસ્ટમ હજી અહીંથી ટળી નથી, ગાજવીજ સાથેના વરસાદો શરૂ રહી શકે. પોરબંદર, દ્વારકા અને જામનગરમાં કોઈ મોટી સિસ્ટમ નથી, જેથી આ ભાગોમાં માત્ર ઝાપટા જોવા મળશે, વધીને 1-2 ઇંચના વરસાદ આવી શકે, બાકી તેનાથી કોઈ મોટા વરસાદની આગાહી આ ત્રણ જિલ્લામાં નથી. પરંતુ હવે જે છે તે મિત્રો સૌથી ખતરનાક સિસ્ટમ બનેલી છે ઉપરના ચાર જિલ્લામાં, એટલે કે બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ. તો આ જે ચાર જિલ્લા છે ત્યાં અત્યારે હાલ સૌથી ભયંકર અને સૌથી ખતરનાક સિસ્ટમ બનેલી છે, જેથી આ ચારે ચાર જિલ્લામાં 28 તારીખ આખો દિવસ વધારે જોર બનવાનું છે. કચ્છમાં પણ મિત્રો સિસ્ટમની શરૂઆત હજી થઈ નથી, પરંતુ કચ્છમાં 29 તારીખથી વધારે સિસ્ટમનો ચેતવણી મિત્રો દેખાઈ રહી છે. તો હાલ મિત્રો આ વિડીયોની અંદર મેં તમને માહિતી આપી કે ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું છે અને કઈ બાજુથી ક્યાં સિસ્ટમ જઈ રહી છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે હજુ આ સિસ્ટમ જે છે તે આજે અને આવતીકાલે તો ચાલશે, પરંતુ 29 અને 30 તારીખથી આ સિસ્ટમનો એક વળાંક આવશે અને બંગાળની ખાડીથી મિત્રો બનેલી જે સિસ્ટમ છે તે ગુજરાત નજીક આવશે. એટલે કે જે મોન્થા વાવાઝોડું છે એ ગુજરાત નજીક આવશે ત્યારે મિત્રો આખે આખી ગેમ પલટાઈ જશે અને ગુજરાતમાં ફરી એકવાર અતિ ભારે તોફાની પવન સાથેના વરસાદો શરૂ થશે. એટલે કે વાતાવરણ હજુ આગામી 8થી 9 દિવસ સુધી ભારે અતિભારે વરસાદવાળું રહેવાનું છે, જેના વિશે મિત્રો આ વિડીયોની અંદર અમે તમને ડેઇલી અપડેટ આપતા રહીશું. તો આ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર આવા જ ઉપયોગી હવામાન સમાચાર જે છે તે તમને મળતા રહેશે. તો આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. કાલે મળીશું ફરી એકવાર, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.